રાજ્યની 28 ગ્રાન્ટ-ઇન-એડ લો કોલેજનો ઉકેલ લાવવા બદલ ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ દ્વારા આજરોજ ગુજરાત યુનિવર્સિટી ખાતે ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી તથા રાજ્ય સરકારનો આભાર માનવામાં આવ્યો. રાજ્યની ગ્રાન્ટ-ઇન-એડ લો કોલેજની બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ઇન્સ્પેક્શન ફી, એફિલિએશન ફી અને ડિફોલ્ટ ફી સહિતની લાખો રૂપિયાની રકમ ભરવાની બાકી હતી, જેને લઈ ગુજરાતની 28 ગ્રાન્ટ-ઇન-એડ લો કોલેજની રિન્યુઅલ પરમિશન અટકી પડી હતી. પરિણામે છેલ્લા 2 વર્ષથી વિદ્યાર્થીઓ આ કોલેજમાં એલએલબીના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી શક્યા ન હતા. ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ દ્વારા લો કોલેજની આ સમસ્યાનું નિવારણ લાવવા રાજ્ય સરકારની રજૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર આ રજૂઆતને આધારે ગ્રાન્ટેડ લો કોલેજને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ભરવાના થતા 11 કરોડ જેટલી રકમ ગ્રાન્ટેડ કોલેજ વતી ભરી છે, જેનાથી હવે રાજ્યના ગ્રાન્ટેડ લો કોલેજમાં ઉદ્ભવેલ પ્રશ્નનો અંત આવ્યો છે અને એલએલબીમાં અભ્યાસક્રમ માટે વિદ્યાર્થીઓ દ્વારા જીકાસ પોર્ટલ પ્રવેશ પ્રક્રિયાના માધ્યમથી પ્રવેશ પણ મેળવેલ છે. રાજ્યના ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી રાહત દરે શિક્ષણ આપતી ગ્રાન્ટેડ સંસ્થાઓમાં જ અભ્યાસ કરી કાયદાશાસ્ત્રનું જ્ઞાન લેતા હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા 28 ગ્રાન્ટ-ઇન-એડ લો કોલેજને બંધ થતી અટકાવવામાં ખૂબ જ મહત્વનો નિર્ણય કહી શકાય. ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ રાજ્ય સરકારના આ નિર્ણયને ખૂબ જ આવકારે છે. આજરોજ ગુજરાત યુનિવર્સિટી ખાતે અધ્યાપક મંડળના પ્રતિનિધિઓએ કુલપતિ તથા રજિસ્ટ્રારને મીઠાઈ ખવડાવી રાજ્ય સરકારનો આભાર માનતો પત્ર પાઠવ્યો હતો. રાજ્ય સરકારના આ ઉત્તમ નિર્ણય બદલ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાક શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા રાજ્યના તમામ કુલપતિ અને સમગ્ર અધિકારીગણનો આભાર માન્યો હતો. પ્રમુખ પ્રો રાજેન્દ્ર જાદવ, ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ. સંપર્ક 94276 77857.